વાત કરીએ સાયલામાં બાળમેળાનું આયોજન કરવામાં આવ્યું છે. બ્રહ્મપુરી પ્રાથમિક શાળા પાસે આયોજન કરાયું છે. શાળાના આચાર્ય તેમજ શિક્ષક ગણ હાજર રહ્યા હતા. અનિલગીરી, કાંતિગીરી ગોસાઈ, બાળકો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Sayla ખાતે જે છે એ બાળમેળાનું આયોજન કરવામાં આવ્યું છે અને તેમાં વિદ્યાર્થીઓ અને શિક્ષક ગણ મોટી સંખ્યામાં સામેલ થયા હતા. બ્રહ્મપુરી પ્રાથમિક શાળા ખાતે જે છે બાળમેળાનું આયોજન કરવામાં આવ્યું છે.
આજરોજ અમારી શાળાની અંદર આગાખાન સંસ્થા દ્વારા જે ચાલતા કાર્યક્રમની અંતર્ગત જે બાળકોના વિકાસ માટે અને બાળકોના વાંચન, ગણન, લેખનના વિકાસ માટે કાંતિભાઈ શેઠાણીયા દ્વારા જે કાર્યક્રમ થઈ રહ્યો છે, એની અંદર બાળકોને શિક્ષણની અંદર વધુ પ્રેરણા મળે અને શિક્ષણ રસપ્રદ બને એના માટે કાંતિભાઈ શેઠાણીયા દ્વારા અને આગાખાન સંસ્થાની પ્રેરણાથી બાળમેળાનું આયોજન થયું અને બાળમેળાની અંદર બાળકોએ ઉત્સાહસભર ભાગ લીધો અને બાળકોને ખૂબ મજા આવી અને એ બદલ આગાખાન સંસ્થા અને કાંતિભાઈ શેઠાણીયાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.